અત્યાર સુધી તમે ચોર તો અનેક જોયા હશે, પરંતુ આજે વાત એવી ચોર ત્રિપુટીની કરવી છે કે જે કોઈ સોના ચાંદી કે કિંમતી ધાતુઓની ચોરી નથી કરતી, તે માત્ર ને માત્ર ઇકો કારની ચોરી કરે છે અને આ ગેંગને વડોદરા પોલીસે ઝડપી પાડી છે. જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
અમદાવાદ અને વડોદરાના અલગ અલગ વિસ્તારોમાંથી એક બાદ એક ઇકો કારની ચોરી થઈ રહી હતી. જે રીતે માત્ર એક જ કંપનીની કારની ચોરી થઈ રહી હતી તેના પરથી એક વાત સ્પષ્ટ હતી કે આ કોઈ અલગ અલગ નહીં પણ એક જ ટોળકીનું કામ છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ચોર ગેંગને ઝડપી જેલ હવાલે કરી દીધી છે. ઇકો કારની ચોરી કરતી ગેંગનો પર્દાફાશ. અમદાવાદ અને વડોદરામાંથી એકસો ચુમ્માળીસ કારની ચોરી. ચોરી કરતી ગેંગમાં સામેલ તબીબ સહિત ત્રણ સકંજામાં. વડોદરામાં વધી રહેલા ચોરીના ગુનાના પગલે શહેર ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે કાર ચોરી કરતી ગેંગનો એક શખ્સ સમા તલાવડી રોડ પર આવવાનો છે. આ માહિતીના આધારે નંબર મુજબની ઇકો કાર આવતા જ પોલીસે કારને આંતરી ચાલક પાસેથી ગાડીના પેપર્સ માંગ્યા હતા. ચાલક પાસે કારના પેપર્સ ન હોવાથી પોલીસે હરીશ માણિયા નામના શખ્સની અટકાયત કરી કારમાંથી પચીસ હજાર રોકડા અને એક મોબાઈલ કબજે કર્યો હતો. તેની પૂછપરછ કરતા હરીશે સગાભાઈ અરવિંદ સાથે મળીને આવી એકસો ચુમ્માળીસ કારની ચોરી કરી સ્ક્રેપમાં વેચ્યાનું કબૂલ્યું હતું. જેથી પોલીસે નજીકના વિસ્તારમાં હરીશની રાહ જોઈ રહેલા અરવિંદ માણિયા અને સ્ક્રેપનો વેપાર કરતા તાહિર અનવર હુસેન ત્રિવેદીને ઝડપી લીધા.
દુલાભાઈ માણિયા છે એ બીઈએમએસ એક એવો એણે મેડિકલ પ્રેક્ટિશનરનો કોર્સ કરેલો છે અને તેઓ ત્યાં બાવળામાં પણ આ પ્રકારનો એક હોસ્પિટલ ધરાવતા હતા. કોઈ કારણોસર એ ધંધો નહીં ચાલતા આ પ્રકારના ગુનામાં એ અગાઉ પણ પકડાયેલા છે. તમે જુઓ તો અત્યારે આપણી પાસે રેકોર્ડ ઉપર જ એટલા છે કે દોઢસો ઉપરાંતના ગુના વાહન ચોરીના એના ઉપર અગાઉ નોંધાયેલા છે. આપણે એને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ક્રાઇમ બ્રાન્ચ તરફથી સોંપવામાં આવ્યા છે. ત્યાં એની રિમાન્ડની પ્રોસિજર પૂરી થતાં એને રાવપુરા પોલીસ સ્ટેશનમાં પણ બીજા ગુનામાં એરેસ્ટ કરવામાં આવશે, વધુ પૂછપરછ કરવામાં આવશે. આ સિવાય કોઈ બીજા ગુના હશે તો એની પણ તપાસ કરવામાં આવશે.
પોલીસ પૂછપરછમાં મહત્વના ખુલાસા. મુખ્ય આરોપી હરેશ નેચરોપેથી તબીબ.
સિરપ કાંડમાં નામ ખુલ્યા બાદ શરૂ કરી કાર ચોરી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મુખ્ય આરોપી હરીશ અને અરવિંદ માણિયા રીઢા વાહન ચોર છે. તેઓની વિરુદ્ધ અમદાવાદ અને વડોદરામાં કાર ચોરીના એકસો ચુમ્માળીસ ગુના નોંધાયેલા છે. એમાંથી એકસો ચાળીસ જેટલા ગુનામાં તેની ધરપકડ પણ થઈ ચૂકી છે. હરીશ માણિયા નેચરોપેથીથી તબીબ તરીકે પ્રેક્ટિસ કરતો હતો. બાવળામાં શ્રીજી ક્લિનિક ચલાવતો હતો. જો કે સિરપ કાંડમાં હરીશનું નામ ખુલતા ક્લિનિક બંધ કરવાની ફરજ પડી. ત્યારબાદ તબીબ કારની ચોરીના રવાડે ચડી ગયો. ડોક્ટર હરીશનો ભાઈ અરવિંદ એમ્બ્યુલન્સ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો, જ્યારે આરોપી તાહેર ત્રિવેદી રાજકોટમાં સ્ક્રેપનો ધંધો કરે છે. હરીશ અને અરવિંદ ભેગા મળીને અમદાવાદ અને વડોદરામાં ઇકો કારની ચોરી કરતા હતા. ચોરેલી કાર સ્ક્રેપમાં ધંધો કરતા તાહેરને વેચી રૂપિયા ઉભા કરી લેતા હતા. અત્યાર સુધી બંને ભાઈઓએ વડોદરાના સુરસાગર તળાવ પાસેથી બે કાર, કારેલીબાગના આનંદનગર ગરબા ગ્રાઉન્ડ પાસેથી એક કાર ચોરી કરી હતી. ચોરીની કાર રાજકોટમાં સ્ક્રેપના વેપારી તાહેરને વેચી હતી. આરોપી તાહેરે ગોડાઉનમાં કાર કટિંગ કરી નાખી, જ્યારે સુરસાગર કિનારેથી ચોરી કરેલી એક કાર સમા કેનાલ રોડ પર પાર્ક કરીને છુપાવી હતી. આ ચોરીની કાર તાહેરને સ્ક્રેપમાં આપવા વડોદરા આવ્યા હતા. આ સોદો થાય તે પહેલા ત્રણેયને ઝડપી લેવાયા.
રાજકોટ બેડીપરામાં જ્યાં તાહિર હુસેનનો જે એનો વર્કશોપ કે એની એક ભંગારવાળો છે, ત્યાં એ આ સ્પેરપાર્ટ જુદા કરીને અલગ અલગ વેચી દેતા.
સિરપ કાંડમાં કોઈ આરોપી આમાંથી સંડોવાયેલો હોય એવું કંઈક માહિતી સામે?
આપણી પાસે એનું ઓથેન્ટિક રેકર્ડ નથી, પણ એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું કે ભાઈ એણે એક આ કેસમાં એ રોડ ઉપરથી આ લોકોને મળી આવેલા છે. અમારી ટીમને બાતમી મળેલી કે અગાઉ આ રીતે પકડાયેલા માણસો છે, રીઢા ગુનેગારો છે અને આ રીતે વાહન ચોરીનું લઈ અને વેચવા માટેની પેરવી કરે છે. અને તાહિર હુસેન અને જે એના નાના ભાઈ અરવિંદભાઈ માણિયા છે, એવો એ ત્યાં ગાડીમાં આવ્યા અને બીજી એક ગાડી જે ચોરીની હતી એ અરવિંદભાઈ પાસેથી મળી આવી. એમ ત્રણે ત્રણ ત્યાંથી આપણને મળી આવ્યા.
અમદાવાદ અને વડોદરામાંથી એક બે નહીં પણ એકસો ચુમ્માળીસ ઇકો કારની ચોરી કરતી ગેંગને પોલીસે પકડી લીધી છે. બંને શહેરના કયા કયા વિસ્તારમાંથી આ તમામ પ્રકારની કાર ચોરી થઈ હતી તે બાબતે આરોપીઓની વધુ પૂછપરછ કરવામાં આવી છે. ત્રિપુટી વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓની પૂછપરછમાં કાર ચોરીને લઈને મહત્વની જાણકારી બહાર આવે તેવી શક્યતા છે. અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.